માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું રાજ્યની ચાલીસ હજારથી વધારે શાળાઓમાં પ્રસારણ. એકસઠ પોઈન્ટ પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પ્રેરક માર્ગદર્શન મેળવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદની ક્રિસ્ટલ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે Department of Science and Technology દ્વારા તૈયાર કરવામાં આવેલ Gujarat Global Capability Centre Policy બે હજાર પચીસ ત્રીસને ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતેથી લોન્ચ કરી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના શુભારંભ અવસરે મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સ્વભંડોળમાંથી અંદાજિત રૂપિયા બાર કરોડના ખર્ચે સંસ્કૃત મહાવિદ્યાલયના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ, બૌદ્ધિક અસમર્થતા ધરાવતા મનોદિવ્યાંગ લાભાર્થીઓને સહાય અને દિવ્યાંગતા સર્ટિફિકેટ સહિત વિવિધ સાધન સહાયનું વિતરણ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં યોજાઈ રહેલા કુંભમેળામાં ત્રિવેણી સંગમ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પવિત્ર સ્નાન કરી જળ અર્ઘ્ય અર્પણ કર્યા. આ સાથે જ મુખ્યમંત્રીશ્રીએ પ્રયાગરાજ ખાતે તૈયાર કરવામાં આવેલ ગુજરાત પેવેલિયનની મુલાકાત લઈ યાત્રિકો માટે ઉપલબ્ધ સેવા સુવિધાની માહિતી મેળવી. શ્રી અન્ન અને પ્રાકૃતિક ખેત પેદાશોને પ્રોત્સાહન આપવા રાજ્ય સરકાર દ્વારા આયોજિત મિલેટ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ બે હજાર પચીસને નાગરિકોનો બહોળો પ્રતિસાદ. બે દિવસમાં બે પોઈન્ટ ત્રાણું લાખ નાગરિકોએ મિલેટ મહોત્સવની મુલાકાત લીધી. કુલ છસો છ સ્ટોલ દ્વારા રૂપિયા એક પોઈન્ટ બાસઠ કરોડની કિંમતના મિલેટ્સ, પ્રાકૃતિક ખેત પેદાશો અને મિલેટ વાનગીઓનું વેચાણ. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે બિમસ્ટેક યુથ સમિટ યોજાઈ. ભારત સરકારના યુવા બાબતો અને રમતગમત મંત્રાલય દ્વારા પ્રથમ વખત બિમસ્ટેક યુથ સમિટનું આયોજન. અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે ટ્રાન્સપ્લાન્ટેશન અપડેટ બે હજાર પચીસ કોન્ફરન્સ યોજાઈ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાત.